જંબુસર કેન્દ્રમાં ધોરણ 12 સાયન્સમાં પ્રથમ ક્રમાંક મેળવનાર મૌલાના મદની હાઈસ્કૂલની વિદ્યાર્થીની ફાતિમા નજીર ઉમરજી, જેઓએ જંબુસર કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. 99.40 પર્સન્ટાઇલ રેન્ક, 91.57% મેળવી જંબુસર કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. જ્યારે એ વિદ્યાર્થીને ધોરણ 10માં પણ રાજ્ય કક્ષાએ 12મા નંબરે પ્રાપ્ત કર્યું હતું. ત્યારે આ નિમિત્તે શાળાના આચાર્યએ તેમજ શિક્ષકગણોએ શાળામાં બોલાવી તેનું મોઢું મીઠું કરાવી અને અભિનંદન પાઠવ્યા હતા. વિદ્યાર્થીને જણાવ્યું હતું કે મને આજે મારી સફળતા છે તેમાં મારા શિક્ષકો તથા મારા વાલીએની અથાગ મહેનત.
પટેલ ફાતિમા નજીર છે. મારા 91.57 percentage આવ્યા છે અને 99.40 percentile rank આવી છે. હું મૌલાના મદની મેમોરિયલ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી. મારું આવું સારું પરિણામ આવવા પાછળ મારા માતા પિતા, મારા શિક્ષકો બધાએ ખૂબ જ પરિશ્રમ કર્યો છે. મારું આવું પરિણામ આવવાથી મને ખૂબ જ આનંદ થાય છે. મેં નીટની એક્ઝામ આપી છે. હવે એમાં
Subscribe now and press the bell icon.